પૂર્વ કેબિનેટ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાના હસ્તે દસક્રોઈ તાલુકામાં રવિ કૃષિ મહોત્સવનો શુભારંભ થયો. ખેડૂતોને રવિ સિઝનમાં રવિ પાક વિશે તેમજ આધુનિક કૃષિ તાંત્રિકતા અંગે માર્ગદર્શન અને ખેડૂતલક્ષી વિવિધ સહાય યોજનાઓ અંગેની સમજ મળી રહે તે હેતુસર મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે દાંતીવાડા ખાતેથી રાજ્યભરમાં બે દિવસીય રવિ કૃષિ મહોત્સવનો પ્રારંભ કરાવ્યો છે. જેના ભાગરૂપે અમદાવાદ જિલ્લાના બાવળા, દસકોઈ, દેત્રોજ, ધંધુકા, ધોલેરા, ધોળકા, માંડલ, સાણંદ, વિરમગામમાં તાલુકા કક્ષાના બે દિવસીય રવિ કૃષિ મહોત્સવનો વિવિધ મહાનુભાવોના હસ્તે પ્રારંભ થયો છે. અમદાવાદ જિલ્લાના દસક્રોઈ ખાતે ડોક્ટર શ્યામા પ્રસાદ મુખર્જી હોલ ખાતે આયોજિત રવિ કૃષિ મહોત્સવનો પૂર્વ કેબિનેટ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાના હસ્તે શુભારંભ થયો છે. આ અવસરે પૂર્વ કેબિનેટ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ જણાવ્યું હતું કે ખેતી એ આપણી ધરોહર અને આપણી સંસ્કૃતિ છે, ત્યારે રાજ્યના ખેડૂતોને રવિ સિઝનમાં રવિ પાકો વિશે, આધુનિક કૃષિ અને ટેકનોલોજી અંગે માર્ગદર્શન તેમજ ખેડૂતલક્ષી વિવિધ સહાય યોજનાઓ અંગેની સમજ મળી રહે તે હેતુસર રાજ્યના તમામ તાલુકાઓમાં રાજ્ય સરકાર દ્વારા રવિ કૃષિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રસંગે મહાનુભાવોના હસ્તે બેસ્ટ તાલુકા ફાર્મર એવોર્ડ આત્મા ફાર્મર ખેડૂત તરીકે ભૂપતસિંહ રતિલાલ ઝાલા તેમજ કાળુભાઈ છગાજી ડાભીનું સન્માન કરવામાં આવ્યું. આ સાથે બેલર, લેઝર લેન્ડ લેવલર, પાક સંરક્ષણ હેતુ ખેતરની ફરતે તાર ફેન્સિંગ બનાવવાની સહાય, સ્વયં સંચાલિત બાગાયત મશીનરી, શાકભાજી પાકોમાં પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન યોજના તેમજ એજીઆર બે યોજના, પંપ સેટ ઘટક સહાયના લાભાર્થીઓને પેમેન્ટ ઓર્ડરનું વિતરણ કરવામાં આવ્યું હતું.